દર્શન કરવા આવે ને એની પ્રસાદ આલવી છે ભોંગની.
હા.
બધાને ગોળા કરી નાખવા.
ગોડા કરી નાખો એમ?
હા.
એવું?
તો આ તો પ્રસાદ છે, આજનો દાડી તો બધાને આલવી પડે. આપણે એકલા ના પીવાની.
બધાને આલવી પડે એમ?
હા.
ના કરો, મને તો શાક આલો ને.
તમારે પીવી છે?
હા, પીવી છે ને.
લો તારો. એવી હે કડક?
કડક ટાઈટ.
ટાઈટ છે?
હા, ટાઈટ.
બસ તો આવી જ જોવે.
હવે જ જોવે એમ?
પ્રસાદ તો આવી જ જોવે એકદમ.
એકદમ ટાઈટ જ જોવે.
હા, ટાઈટ ટાઈટ એટલે ટાઈટ.
ટાઈટ એટલે ટાઈટ જ જોવે.
હા.
દર્શન કરો છે, પછી જાવ છે ફરવા જઈને જાવ આજ તો. આવી ગયો હવે પછી એમાં હેડલાઇન આજે થાકી જવાનું.
એ ચેનજી.
હા ભલુબા.
આરા આરા ભોંગની પ્રસાદ લઈને જો.
બા, તને છે આબા હોય?
આવો, મજામાં?
મજા મજા.
બસ, દર્શન કરવા આવ્યા હતા?
તમે શું દેખાય છે? કોઈ અમને આયા હતા સર?
પણ આ તો શિવરાત્રીની પ્રસાદ લીધાવાળું તમારે ખબર હતા?
આમાં શી તમે બેઠા, તમે હાંતે બેઠા, અમે શી ખબર? હવે પેલી મકા બે તો ખબર પડે.
પણ આ ઓટે નહીં બેઠા, સોયલો આ મકા હતો એટલે બેઠા.
વાટે જ બેઠા, હવે અમે બે વાત કરો.
આ મકા દેખો એ મકા મંદિર અમે ના બેહવાનું.
એવું કોઈ ના હોય, તમે વાટે બેઠા આવી ગયું.
લો તો પ્રસાદ પીવો ભાઈ થોડી.
થોડું માપ ના હાલો, આપણે તો છે બધું પ્રસાદ. બસ
માપની યાર, માપની જ છે. આ તો એકદમ પ્યોર હે. ઠીક હે, કડક તો રહેવાની યાર.
કડક છે આ તો, કડક કડક, એક નંબર કડક છે.
ગરમ તો રહેવાની જ કે.
તો કડક તો રહેવાની.
એ વાત સાચી ને.
એક બીજી પેક મારો થોડી.
બીજી મારી.
ના ના, હવે એટલું બધું.
અરે અરે, આ તો પ્રસાદ છે એકદમ હે ને.
એક નંબર છે હો ખરેખર.
ના ના,
તો
સાચી વાત છે.
ઓય
હું તો હજી સાચી જ નહીં, હું ગાળું જ છું ચરનો બેઠા બેઠા.
તો તાકો તમે કેમ હોય અત્યારમાં કેટલા વહેલા હતા એમ?
મગજમાં કરંટ આવ્યો ડાયરેક્ટ.
શું વાત કરો?
ના ના, એક નંબર છે.
થોડી વધારે આલો કે.
એટલે આખો દાડી ના હોય, પછી બીજા ઘણા આવે છે કોઈ.
તો બીજું લાવશે, બીજું એવું હોય તો.
પણ ના હોય, આખો દાડી હોતી છે યાર.
આ એ હવે તો નહીં.
તાર ગોળા થઈ જાવ વધારે પી પી, ના તો ભોંગ છે પછી.
કશું ના થાય.
શું ના થાય વધારે?
આવું વળી કોઈ થતો છે વંશી વળી.
અલા તમે નહીં પીઓ કહો, સાચી વાત છે ભાઈ. જો આટલી પીવો કરી, બીજા ઘણા આવે છે ભાઈ, બીજાને હાલવી પડે યાર પ્રસાદ.
બીજી હાલવી પડે હવે.
બીજે નાલે ચાલો લાવો, એક બીજો પેક લાવજો તમે.
ના ના, હવે પટી ગયું.
હા,
તમે બેહો જ બેહો, બીજા આવે તો કદાચ વચ્ચે તો હાલ્યું, હાલ નહીં મળે.
વચ્ચે કઈ રીતે વળી હાલ લાવો.
બેહો ઘણી વાર, બીજા ઘણા આવશે હમણાં.
બીજા ઘણા આવશે બીજા.
હવે.
લે ધનજી, આ તો કંટાળી જાય યાર.
હા. તો ફરી ફરીને થાય બધા મંદિરે જ્યાં ને બધે જ્યાં.
તો શું, આપણા ગામમાં મહાદેવના મંદિરે ભોંગ જ નહીં બનાવતા.
પણ બનાવી જ નહીં.
તો શું?
તો આપણે પીવા બદલે ગયા હતા, ભંગ પીવા બદલે.
તો સેટિંગ જ ના આવી, પણ હવે શું કશે કો?
તો છે આખા ગામમાં ફરે છે, મંદિરે તો ભંગ જ જશે એની.
એટલે મેં વાત હોભળી, એક મંદિર છે આપણા ગામમાં.
હા.
એ લગભગ બનાવી છે.
એવું છે એમ?
લગભગ હો, પાકી ખબર નહીં.
બનાવવા સારી વાત છે, ના કે પેલું થાય.
હા.
ના હોય મારે તો શું કરવું હોય, ભંગ આ મંદિર છે ના હોય તો પીન ઊંઘી જાવ, ફૂલ છે ને ઊંઘી જાવ છે.
હા હા. તમે તો અમે દરરોજ તો દેશી પીન પડ્યા રહો છો.
પણ આ તો ભંગ લીધો જ નહીં તો મજા આવી જાય એમ.
હા, અમે આમ તો નહીં પીધા, પણ આ તો ચેક કરવી કેવી છે એમ.
આ તો શિવરાત્રી છે.
હા, એટલે જ તો.
આખા ગામમાં છે મળીને આ મંદિર છે ભાઈ.
લગભગ હશે એમ.
હોય ને તો સારી વાત છે.
હા, આ ફેરે બનાવવાનું કહેતા હતા કે એટલે.
હોય. લડ તારે.
હાડો હોય તો માય કોક બેઠું જ છે હો.
હવે ત્રણ ચાર જણા બેઠા છે.
હા, છોકરે ખાય છે બધા.
હવે છોકરા બેઠા એટલે છે ને ભંગ તો છે ને હોય હવે.
હશે હશે.
હોય ને તો આ માતાજી છે.
તમે ભોંગના ભજીયા ખાધા કઈ?
ભંગના ભજે છે ખાધા નહીં તો.
આ ભોંગના ભજીયા જોરદાર છે.
ના હોય.
ખરેખર.
હું તો ભંગ ના ભજે નહીં ખાધું, ભંગ લીધી છે.
ઘણું કરજો, મારી માવડી લાજ રાખજી.
એટલે હવે કોણ આવ્યું?
લા, શું કરો છો બેઠા બેઠા?
હા ધનજી, આવો આવો આવો.
લાલા.
આપણું કામ થઈ ગયું, માતા ઈલાજ રાખી જોણી.
ભાઈનું ભાઈ નથી. આપણું કામ થઈ ગયું છે.
પ્રસાદ લેવી હે?
પ્રસાદ તો લેવા આવ્યા છે, પ્રસાદ લેવા તો.
હા.
આવા થોડું થોડું જતા રહ્યો હોય.
શાંતિ છે કે?
થોડું થોડું આલો એમ તો.
થોડી થોડી થોડી
ધનજી. અરે સડી જાય એવું નતો.
અમે ના સાડે કદી.
ચડતી નહીં કે વધારે પાસે આ તો પ્રસાદ છે, ભોગ છે.
અમે ના સાડે.
સાચું કહો.
ધનજી તો નકર સડી જાય.
ના સડે.
ના સાડે. અમે પીવા જ છે.
તમે કેમ મોશું લાલ કરીને બેઠા પણ?
આ જેમ ગ્લાસ આવે.
અમે તો ચરણી પીવો યાર, અમે તો
હા, આ ગ્લાસ ચેમ આવે છે? આ ચેમ અલગ અલગ નહીં?
શિવરાત્રી શિવરાત્રી બનાવવા યાર અમે તો.
આ પ્લાસ્ટિક નું છે ને દેખાતું છે તમને તો.
એવું છે, આપણે મળી જાય આ.
એટલે ગ્લાસ તો ગમે સાલે યાર, ભોંગ પીવી છે.
વળી જ જાય કે. હા, તમે પી પીને વળી જાય એવું લાગે છે. આ ભાવ ઘેરા.
એ ધનજી, ધક્કા ના મારવાના, ધક્કા ના મારવાના પાછા.
આ
પ્રસાદ લઈને હજી હેડો બરા. તમારે શું ગમશે હવે? આ યાર, આ લ્યો.
કેવી છે? અરે.
કોઈની કદી પીધી નહીં હોય, શું ખબર હોય? ના ના, આ યાર, ના ના.
કી બાજુથી આવતા હતા?
ગોમાં મેં
ગામમાં ગયા હતા, મંદિરે ગયા હતા.
મંદિર જ્યાં પણ જે ભંગ જ નહીં.
મંદિરે ગયા હતા.
હવે હોય ના આવવી પડે, અમે દર શિવરાત્રી અમે હોય જ બેવા છે બધા,
એવું છે,
મને ક્યાં ખબર હતી?
પ્રસાદ હોય જ બનાવે.
અમન શી ખબર? અમે આ તો હોભળ્યું હતું કે એટલે આયા તો હોય.
હા, હોય આવી જવાનું. કોને વાપર્યું તું?
મસ્ત બનાવ્યો એક નંબર.
તો યાર અમે તો બનાવવા જ થવા એક નંબર દર વખતે.
એવું છે એમ.
કોઈની પીધી, એમની કદી પીધી
આ ચેન્જિન તો હાલો.
ચેન્જિન તો હાલો, ચેન્જિન
ચેન્જિન તો હાલીમાં ઘણી લે ચેન્જી, એક પેક મારો.
પીધી નહીં એટલે પછી એમ જ કે મસ્ત હશે. રણજીભાઈ ટાઈટ થઈ જાય.
લાવજો, અમો ભરજો થોડી.
એટલે આ વધારે પડશે પછી, આ ગોડા કરી નાખશે, આ તો ભોંગ છે પાછી.
ભરો તો ખરા.
આમાં ના પાડે કદી.
લો, ઓછી ઓછી
ધોળો તમે યાર.
એ તો ના પીતા હતા.
લો, આટલી પીવો ભરી.
એ તો પ્રસાદ છે થોડા ઘણો.
હવે તરના પિતા નહીં આયા બેઠા વળી ના.
આમાં ધોલભાને હજી હાલી નહીં.
ગલાસ તો બગીચા મેં કોણ ગલાસે નહીં મેસી કે તો કરી રહ્યા હાર્યા.
લો તનજી, હું આપું.
હમા અલગ મને તો હમો. હવે મજા આવી જાય.
અરે વળી એ ગ્લાસમાં પીવી છે.
આમાં જોશ પીવાની મજા આવે.
પાર્ટીમાં જરા જોર મજા આવે એમ.
હા, મજા આવી જાય. તમે કહો, આમાં છે ને દારૂ પીવે ને દારૂ તો મજા આવી જાય.
અને આ દારૂ બારૂ યાદ ના કરવાના હોય તહેવારના દાડે.
ઘણી મત ઘણી મતાલાલ કરો, ગોળા થઈ જાય.
એટલે આ તો
એટલે મને જમાજી
તમે લઈ રહો, તમે લો થોડી થોડી થોડી, તમે લો, તમે
હજી તો કોઈ ફરક ના પડે. લ્યો, હું લ્યો, આ થોડીક લ્યો, આ બીજા ગ્લાસમાં લ્યો.
એમ નહીં,
ના, તમે લો.
ના ના, હું લ્યો.
એ પીજ નહીં કહેતા શું લી જા.
એટલે હું
એ પીત નહીં કેતા,
હવે સીધે સીધું કહી દે કે અમે નહીં પી કહેતા.
પ્રસાદ પાવું છું પણ ઘણી પીતો નહીં.
હા,
મોહાલે છે કેમ કાઢો?
પહેલું બા
ટાયર્ડ થઈ જાય.
હવે
આપણે કદી સડે.
ના છે આળો ઉડી ઉડી પડે.
હાલો કે તારા દોસ્તાને ચાલો કહેતા હતા ને પીવો હવે આપણે તેના કહેતા હતા.
લ્યો, એટલે ભોગ તમે ચારના પીવા ફરો.
પીવી જ પડશે જ.
લ્યો ભોગ, પ્રસાદ તો લેવી પડે યાર.
પણ આ મોકો દમ નહીં, આ તો પી કહેતા
જો
લો ચાંજી, ચાંજી પીવો થોડી.
જ નહીં.
સંજી ટકાનંદ મારો ના
થોડી લઈ રહો યાર.
આમની માપ.
ભોડા હું સોડી પાવો.
આ મિચું ગલાસ હમણે પડ્યા છે ભોય હમણે.
અલા થોડી થોડી પીવો પછી કોઈ ના થાય. એટલે ઝઘડા ના કરવાના હોય તહેવારના દાડે.
લે આ તઈ
લ્યો, અરે એક
પ્રસાદ પીવો ને સોના.
ટાયર્ડ થઈ જાય તો.
એમ નહીં, અરે એક ગ્લાસ ઉધેમાં પડવા મળ્યા.
એક
અમે ચલો ત્રણ ચાર પી ગયા તો અમે કોઈ ના થાતું.
આ ગામમાં શું આવે?
આપણા
ગામમાં પીધી હોય તો શું આવે?
ગમત ચલે
તમે ગામમાં પાછા.
આપણા શેરીએ મેણીયા ખૂબ પડ્યા, સાફ કરવાની પાસે શેરીયું.
સાપ કઈ નાખશે પાપ ગમે ચેટલી પીરાયા.
હા, શેરીયું સાફ કરવાની. શું કીધું ચંજી?
હા,
શેરીયું સાફ કરવાની
આપણે નહીં થાય,
બે ગ્લાસ પીધો છે ખાલી.
નહીં થાય ની કરવી પડશે.
આપણે નહીં તો કીધું ના, આપણે નહીં થાય. તમે બધી સાફ કરી નાખજો. મારા ભાગના જે પૈસા ને તમે મજૂરી કરી લેજો. હું એટલે
ઢોળાવો.
એ બખાડા મત કરો લ્યા.
ઢોળાવો ઢોળાવો એટલે એટલે
પડી ગયા, પડી ગયા સંજી, તમે પડી ગયા,
અરે ઉભા કરો, પડી ગયા લ્યા, ઉભા કરો.
અમે પડી જાય ને ઉભા કરો કોઈ આવતા નહીં.
એમ નહીં, એમ નહીં, હું સોડે હું ઊભો કર્યો હોય.
પડી ગયા.
એ લડાવવાનો એ.
ચંજી, તમે પડી ગયા.
બસ તમે પડી ગયા.
અલા ડોહા બે નક્કી ડૂસ થઈ ગયા મારા.
આજે અમે ઊભા થઈ જાવ, તમારે ઊભું કરવાનું કોઈ પેલું નહીં.
અરે માથામાં સડી ગઈ મને એવું લાગે.
ના હાલો,
અમે આજે અમે ઊભા
હવે કેટલી જીવન
એટલે વધારે ન પીવી હવે તમારે.
થઈ ગયો. હા,
આમાં ના સડે કદી.
સડી તો જી.
અરે આ સડી જાય, આ તો વરસાદ છે, ભોંગ છે યાર.
ટાઈટ છે.
એમાં સડે આપણે.
એમને હીરા હીરા ના પી કે એના કોકના મોહાલા કાઢજે.
હવે અમે પી કે અમે તો હાલો.
તાર ખોટા મોહાલા કાઢવા નહીં, ના પીકો તો.
પી એક છો કે
આ પી ગયા બસ લાઈટ ઘણી.
તમે
અલ્યા તમે મોટું
આ બેઠક હોય ને અલગ ના લે,
એ હું તો
અરે ધોનભાની હું થોડી પાવ લાવું.
થોડો થોડો પ્રસાદ ટેસ્ટ તો કરો રહો.
તો સડી જા પછી.
દોનભા કોઈ પીતા જ નહીં યાર, કોઈ ના સડે.
એ મને મેકવા તો આવેલા ખરું જી.
એ લ્યો છોકરો, પ્રસાદ પીવી તમારે?
લે લે થોડી હાલો પરી.
તો
પીવી છે?
ભેમાજી, એ ભેમાજી,
લ્યો થોડી થોડી પીવો ભર્યો.
એક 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 કુંડ મારજો, વધારે ના મારતા નક ભાઈ સાઈડી નહીં કહો.
ઓવે
ભેમાજી,
બસ બસ, પ્રસાદ એટલી જ હોય.
એ ભેમાજી, સાયકલ જજી
હા,
પીવો પીવો લે, આ તો હારી શરીરમાં.
મને આલો, હું ઘેર છું.
સાયકલ
એ ઓન ઉભા કરો, ઉભા પડી ગયા.
સાયકલ પેલો
અલા
અમારા ઉપર આવીને
પેલો સંજી
ધનજી એલા એ
પડશે, અમારા ઉપર આવીને પડશે, અમારા ઉપર આવીને પડી, પણ અમારા ઉપર
લઈ જાય સાયકલ તો.
લ્યો લે ચાંજી, થોડી પીવો ભરી યાર, કોઈ ના થાય.
આવીને પડી, ઓને ખબર ના પડતી.
લ્યો, એ તો ખોટી નશો નહીં સડે તમે.
અલ્યા એટલે આવો કોઈ
એમ નહીં, અમારા
ના તારો ના તારો વધાર
મેણી મેણી શેરી શેરી આવું મત કરો તમે યાર.
અલા આ તો પૂરી પાઈ દેવી છે હવે.
બસ, આપણે ઘણો થઈ
હું તો ઘેર છું હું.
લે ચાંજી, ચાંજી કે દાવા નહીં, બેહો પ્રસાદ લઈને લો.
આટલે પ્રસાદ લેતા આવજો.
લાવ હવે તાર મન રાખું છું એટલે પી લેવાનું.
એટલે આયા છો તમે આટલે ઊંઘી રહેજો, આપણે મંદિરે ઊંઘવાનું મસ્ત છે.
હવે એટલી તમે લઈ રહો. હવે આ તપ લાવજો, લાવજો.
પી જાવ.
મને હું ઘેર તો.
અરે જોકી હવે મોહાણામાં જ મારે કોઈ કામ નહીં તમે. હા, મોહાણામાં જઈ જઈને ઊંઘાઈ જાય તમે તાર.
હા, દોનભાઈ કોઈ પીધું જ નહીં.
મેં પીધી તેમ નહીં પીધી.
સંજય, આપણું કામ થઈ ગયું સંજય.
જમાજી.
હા.
હેડો, એટલે પતંગ ચડાવવા જવું છે.
મૂર્ખા.
શું?
આજ પતંગે સડાવરાતા છે.
હવે આ જોકી હોય જે જાવું એ મોહાણામાં જ જતા રહો લ્યા
આજ ઉત્તરાયણ છે.
આજ તો હોલી, હેપી હોલી છે.
જોકા હોય.
હોલી છે?
હા, હોલી, હેપી હોલી.
મુજકોટ લગે આજ ઉત્તરાયણ.
હા છે ઉતરો ને મુતરો.
અમ્મા આવ્યું છું.
ચલો.
આ તો હિન્દી ફાડવા મળ્યું.
હા.
ભોગ વધારે સડી ગઈ ને.
વાંગ પતી ગઈ.
ઓવે. હા.
ના ધોનભા.
આ હોય ભોંગ મારા છે ખુલાની કાંગા જ નહીં અને ભોંગ પીવા આવશે. પીવો પછી લ્યો. ઓય અમે તો કોઈ અમારે તમે અમારે જેટલી ના પીકો ફૂટા હશો વાત કર્યો કે અમારે જેટલી પીવા હશે. અલ્યા તારી અવાજ જ દેતો આવજો. અલ્યા તારી આ તો કોઈ ઓલા નહીં. એ ધંજે, અલ્યા મરકી પર આ દેતવા હળજે લ્યા. લ્યા તાર ભાઈ આ દેતવા હળજે, ઉઠ લ્યા. આ હળજે બધું આ પાછળ કે આ દુશ્મન એની જ કોક કર્યું ઓયની જ મન લાગે હળગાવ્યું છે પૂરું પૂરું.
આગવા દે એનો બાય બોલાવાની જાય.
જો અમો પાણી ભરીને લઈને જોજો, હોલા આવજો.
પાણી કે નાઇટ્રોજન ગેસ ભરીને જુઓ અમે.
પેટ્રોલ, પેટ્રોલ.
પેટ્રોલ છે તમારે બા વધારે આયા આગ પકડાય.
તો ડીઝલ ભરજો, ડીઝલ.
લેડો ઓલાવા જાવ પેલા અને બાને.
મન તો લેતા જો પાણી.
ક્યાં નહીં તમારે આબુ છે?
અરે જોકી હોય જે જાવું.
બાકી જો ભાઈ વધારે
હેડો ક્યાં?
એટલે પણ તોણો છે તમે યાર.
થઈ ગયો તમને.
એટલે પડે ધનભાઈ હેડજો યાર, ઊભા કરજો.
મને તો વધારે થઈ ગયું છે.
તમે કોઈ માણસ નહીં હો.
અરે જોકી હોય જવું હોય.
રસ્તો છે, રસ્તો નહીં.
રસ્તો.
અરે આ મગા.
આરો રસ્તો હેડો. અલ્યા
ન્યાણો છે.
રસ્તો છે કેમ જે એટલે પેલા રે
અમારે સંભળ જઈ ગયો.
પાવડી છે, પાવડીએ.
પાવડી પેલી માં કશી આમ નહીં.
અરે પણ કોઈ હેડો કી
એટલે પણ પાવડી તમારે બાઈક પેલી માં બનાવે છે.
પેલા આગ હોય હળજી છે પણ. હા, શું છે?
આ ઘર મોરી આળો કેટલો બધો નો છે.
હવે આ વખત નાચો ખાવાનું છે.
આ ભાજો.
આપણે ઘરે આ બધું આવું કરી કર્યું.
એ દસમો રોમ આયા દેતો આવજો અને ઓમ હેડે મરો.
દે તો હળગ તો હળગ દે તારા બાય.
એ સરબાઈ દે તો હળગે.
બે ઓલાવા આવે.
આળો કેટલો પડ્યો?
તારા બા દેતો હોય છે ઓલવાના આ બધું.
હવે આળો કેટલો પડ્યો?
આ હોય બીડી પીપી નો નખવરા દેતો હળગાવરા હોય ઓય બીડી પીપી નાખી.
તાપો તો તાપો.
ઓ દે તો એટલે એ આ દે તો આ બધું હળગી ગયું.
કાપો ને. આ કોકની ભાઈ હળગ છે, કોકની ભાઈ હળગ.
લે પાણી ભરતા આવજો તને, પાણી ભરતા.
પાણી નહીં ભરવાનું.
આ બીડી પીનો નખવરા ઓ પીપી નો પેટી નો હળી નાખો.
એ તમાર બાઈ નો છે બેટી.
તમે નાખી છે હમણાં દાદા તને તમે નાખી દી.
એટલે
અલા બળી ગયો, અલા બળી ગયો, બળી ગયો.
ઓ હું બાળું. એ તારા પાઈ દે તો હળગાયો છે કે દેતો હળગ્યો છે?
લો આ
અલ્યા અલ્યા પેલો અલ્યા પેલો પણ દેતવા દેતવા
આ મેણી મેણો મેણી.
આ ઉપર આ સાફ કરો, આ સાફ કરો, આ નહીં પણ.
એટલે પણ આ ચાક કરો.
ના નહીં એમ આ દેતવા આપણે વાળ વાળ હળગી.
આ તમાર ધોચામાં આગ લાગી, તમાર ધોચામાં
અલ્યા ના હોય, અલ્યા
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ધોચામાં આગ લાગી, ધોચામાં જો તનજી.
અલ્યા આ બાળી નાખ્યું, આ બાળી નાખ્યું, આ બાળી.
ઓલવી ઉભા હું ઓલું, ઉભા હું ઓલું વાંચી.
અલ્યા એમ તો વાગે નહીં, વાગ વાગ જમાજી.
ભાઈ એમ નથી કહેતો.
હા, તો પૈસા ભરવા બાર બાટલી પીધા.
તમાર બાઈ પૈસા લઈને વેચ્યા હોય નહીં લે, મને તો ઊંઘ આવે,
આ હોય ના છે. હા, ના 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 થોડા ના.
મને તો ઊંઘ આવે, ઊંઘવાડે મને.
એ
અરે આ દુશ્મન મારની પેલી સાઈડ હોય, આ શીરા નાના
હેડો કે પેલી સાઈડ.
સાઈડ
એટલે ભંગ પીવા, ભંગ કેટલાય
ઓય ઓય ઓય
ઊંઘ આવે નહીં પી, ઊંઘ જેવી આવે.
પીવી પડશે ભોંગ તો, ભોંગ ઉતરી ગઈ.
ભંગ નહીં, પેલું શું કહેવાય, શરબત પીવા હેડો.
શરબત.
આ મારો બનાસકોઠો આ.